આજે ઠેર ઠેર હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતમાં ભગવાન હનુમાનજીને છ હજાર કિલો બુંદીનો લાડુ અર્પણ કરવામાં આવ્યો છે. અટલ આશ્રમમાં છ હજાર કિલો બુંદીનો લાડુ તૈયાર કરવામાં આવ્યો છે અને ભગવાનને અર્પણ કરી ભક્તોને પ્રસાદી સ્વરૂપે આપવામાં આવી રહ્યો છે. શ્રી રામ ભક્ત શ્રી હનુમાનજી મહારાજનો આજે જન્મોત્સવ છે, ત્યારે સુરત શહેરમાં ઠેર ઠેર હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. સુરતના પાલ સ્થિત આવેલા અટલ આશ્રમમાં છ હજાર કિલો બુંદીનો એક લાડુ બનાવી ભોગ ધરાવવામાં આવ્યો છે, જેનો ભોગ શ્રી હનુમાનજી મહારાજને ધરવામાં આવ્યો છે અને ત્યારબાદ ભક્તોને પ્રસાદ સ્વરૂપે આપવામાં આવી રહ્યો છે. હાલ મંદિરમાં શ્રી હનુમાન જન્મોત્સવને લઈ તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી. ગયા વર્ષે મંદિરમાં પાંચ હજાર પાંચસો પંચાવન કિલોનો લાડુ તૈયાર કરાયો હતો. આ વર્ષે છ હજાર કિલો બુંદીનો લાડુ તૈયાર કરવામાં આવ્યો છે. આ મહાકાય લાડુ જોવા માટે પણ ભક્તો પધારી રહ્યા છે. વહેલી સવારથી જ અટલ આશ્રમ ખાતે ભગવાન હનુમાનજીને બુંદીનો ભોગ ચડાવવામાં આવ્યો હતો. આ સાથે ભક્તોએ પણ સિંદૂર અને તેલ ચડાવી ભગવાન હનુમાનજીની પ્રાર્થના કરી હતી. છ હજાર કિલો બુંદીનો લાડુ બનાવવા માટે મંદિર પરિસર દ્વારા બે હજાર કિલો બેસન, બે હજાર કિલો ખાંડ અને એંસીથી નેવું ડબ્બા જેટલું તેલ અને ઘી, સો કિલો સૂકો મેવો તેમજ અન્ય સામગ્રી મળી છ હજાર કિલોનો આ લાડુ બનાવાયો છે. આ સાથે બે હજાર કિલો ગાંઠિયા પણ પ્રસાદમાં ચડાવવામાં આવ્યા હતા. હનુમાન મંદિર ખાતે દિવસભર પચીસથી ત્રીસ હજાર ભક્તો પ્રસાદી ગ્રહણ કરશે. ગરમીને ધ્યાનમાં રાખી પંદર હજાર લીટર છાશની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ, હનુમાન શનિ મંદિર, હનુમાનજી મંદિર, મહંત શ્રી બટુગીરીજી, સુરત. આજે અત્યારે હમણાં લાડુનો કાર્યક્રમ શરૂ છે અને સાથે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. પચીસ ત્રીસ હજાર માણસો જમી શકે જમી શકે જમી શકે એટલા માણસોની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને સાથે છાશ, ગરમીનું વાતાવરણ હોવાને કારણે પંદર હજાર લીટરથી પણ વધારે છાશ રાખેલી છે, જે બાઈક ભક્તો પ્રેમથી પી શકે. અને છ હજાર કિલોનો લાડુનો પ્રસાદ આજે હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે આપણે દાદાને ધરેલો છે અને એ પ્રસાદ અત્યારે શરૂ થઈ રહ્યો છે. આવો આપણે સાથે મળીને આ પ્રસાદ અને હનુમાનજીના દર્શન કરી આપણા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ વધે એવી આપણે હનુમાનજી પાસેથી કામના માંગીએ અને બધાના જીવનમાં તંદુરસ્તી આપે એવી દાદાને પ્રાર્થના.
અટલ આશ્રમના મહંત બટુકગીરી મહારાજે કહ્યું કે વર્ષ બે હજાર ચારથી આ મંદિરની અંદર લાડુનો પ્રસાદ ચડાવવાની શરૂઆત કરવામાં આવી હતી. સૌપ્રથમ પાંચસો પચાસ કિલોનો લાડુ બનાવવામાં આવ્યો હતો અને આજે છ હજાર કિલોનો લાડુ બનાવાયો છે. દર વર્ષે પાંચસો કિલોનો વધારો કરવામાં આવી રહ્યો છે. આજે હનુમાન જન્મોત્સવને લઈ મંદિરમાં ભક્તોની ખૂબ જ ભીડ જોવા મળી રહી છે. ભક્તોને આ બુંદીનો લાડુ પ્રસાદીમાં આપવામાં આવી રહ્યો છે.
અત્યારે તમે જુઓ ને તો સવારમાં સાત વાગ્યાથી શરૂ થઈ ગઈ છે પબ્લિક અત્યારે જોઈ શકો છો, ખૂબ જ પબ્લિક છે અને પાછો શનિ મંદિરને કારણે દર શનિવારે કમસે બે હજાર માણસો તેલ ચડાવતા હોય છે, એટલી પબ્લિક છે. પણ આજે કદાચ વધારેમાં વધારે પાંચ હજારથી પણ વધારે લોકો તેલ ચડાવશે અને આજે સવારથી તે રાતના બાર વાગ્યા સુધી પબ્લિક રહેશે.
Bureau report, S twenty four news, Surat.